હાલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ, પટ્ટાવાળા ભરતી છે. ગુરુ જંભેશ્વર જબ યુનિવર્સિટીમાં જે ભરતી છે, જગ્યા માટે અરજી મંગાવેલી છે. તો મિત્રો, તમારે જો કોઈ પટ્ટાવાળામાં ફોર્મ ભરવું હોય તો વિડીયો અંત સુધી જોજો, ખબર પડે તમને કઈ રીતના પ્રોસેસ છે. તો વાત આપણે કરીએ, બરાબર? તો આપણે જે તારીખની વાત કરવાના અને વય શ્રેણીની વાત કરવાના છીએ અને અરજી કઈ રીતના કરવી અને શૈક્ષણિક લાયકાત, બરાબર, અને અરજી પછી અરજી ફોર્મ કઈ રીતે ભરવું એના વિશે પણ આપણે વાત કરવાના છીએ, બરાબર ને? મહત્વપૂર્ણ લિંક, બરાબર? આ રીતની આપણે જે વાત કરવાના છીએ, તો વિડીયો તમે અંત સુધી નિહાળજો તો તમને ખબર પડે કે કઈ રીતના આપણે આમાં ફોર્મ ભરવું અને અરજી ફી શું છે. તો સંસ્થા તો આપણી યુનિવર્સિટી વાત કરીએ, બરાબર? પોસ્ટની વાત પેનલ અને શૈક્ષણિક યોગ્યતા છે 10 પાસ ઉપર છે આ ભરતી છે. અરજી કરવાની જે અંતિમ તારીખ છે એ 12 જાન્યુઆરી સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. અને ઓફિશિયલી વેબસાઇટ, એટલે જે યુનિવર્સિટીની જે આપણે વાત કરી, જે નામ છે એ વેબસાઇટ ઉપર જઈ અને તમારે જે ફોર્મ એપ્લાય કરવાનું રહેશે. તો લાસ્ટ ડેટ આપણે 12 જાન્યુઆરી છે, ત્યાં સુધીમાં ફોર્મ ભરી દેવા. આગળ આપણે જોઈએ તો વય શ્રેણીની વાત કરી દઈએ થોડીક એવી. તો વય શ્રેણીની આપણે વાત કરીએ તો ન્યૂનતમ ઉંમર, એટલે ન્યૂનતમ એટલે ઓછી ઉંમર, મિનિમમ 18 વર્ષ ઉંમર હોવી જોઈએ. અને મહત્તમ ઉંમર, મહત્તમ એટલે કે દાખલા તરીકે વધારેમાં વધારે ઉંમર 50 વર્ષ, 50 વર્ષ કરતાં ઉપર ઉંમરના વ્યક્તિ હોય તો આમાં ફોર્મ એપ્લાય કરી શકે નહીં. આગળ જોઈએ આપણે તો આ ભરતી માટે જે આપણે શું કહેવાય, અરજી ફીની વાત કરવાના હતા, તો આપણે અરજી ફીની વાત કરી દઈએ, બરાબર? તો અરજી ફી છે 800 રૂપિયા અને EWS મહિલાઓ માટે 400 રૂપિયા, EC, BC, ESM અને PDM માટે રૂપિયા 200 રૂપિયા. અરજી કરવાની ઓનલાઈન ચૂકવણી તમારે કરવાની રહેશે ઓનલાઈન મોડ ઉપર. અને અરજી ફોર્મ કઈ રીતે ભરવું? તો ગુરુ જંભેશ્વર યુનિવર્સિટી પિનોલ પોસ્ટમાં ભરતી માટે જે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવા માટે પગલાં અનુસરવા જોઈએ. જો આપણે આગળ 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 ટોપ ટોપ શું કહેવાય, સ્ટેપ બાય સ્ટેપ આપણે જરીક માહિતી મેળવી લઈએ, બરાબર? તો આમાં તમારે કઈ રીતના સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરવું એના વિશે પણ આપણે વાત કરવાના છીએ. આપણે આગળનું પગલું જોઈએ, આગળનું સ્ટેપ કે કઈ રીતના તમારો પ્રોસેસ થોડુંક રહેશે. અરજી કરવા માટે પ્રથમ તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર, એટલે આપણે યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. તમારે PDF file મળતા ભરતી સૂચનાને ડાઉનલોડ કરવી, બરાબર? જે ભરતી સૂચના ડાઉનલોડ કરી, સૂચનાઓ પગલાં છે એને તમારે તપાસવાના રહેશે અને પૂર્ણ માહિતીનું તપાસ કરવું. એપ્લિકેશન ઓનલાઈન લિંક પર ક્લિક કરવી અને સરળતાથી તમે ફોર્મ ભરી શકશો. જય હિન્દ, જય ભારત. સારો વિડીયો લાગે લાઇક, શેર.